સુરતના મોટા વરાછામાં રહેતા અને સાયણ ખાતે લેબગ્રોન ડાયમંડ મશીન મેન્યુફેક્ચરિંગ કરતા વેપારી સાથે પાંચ મશીનરીનો ઓર્ડર કેન્સલ કરી પેમેન્ટ પેટે આપેલા એક કરોડ નેવું લાખ રૂપિયાની સામે પઠાણે ઉઘરાણી કરી ત્રણ કરોડ સત્યાસી લાખ રૂપિયા પડાવ્યા છતાં ધાકધમકી આપી વીસ લાખની માંગ થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. આ મામલે પોલીસે એક આરોપીની ધરપકડ કરી અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. મળતી વિગતો પ્રમાણે મોટા વરાછામાં અબ્રામા રોડ પર સહજાનંદ પ્રસ્થ ખાતે રહેતા દિલીપભાઈ જેરાજભાઈ કાનાણી સાયણ કીમ રોડ પર સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝમાં બાલાનંદ એક્ઝિમ નામથી કંપની ચલાવે છે. તેમની company lab-grown diamond machine manufacturing કરે છે. માર્ચ બે હજાર બાવીસમાં ગિરીશ ભાલાળા, માધવ પ્રિયદાસ સ્વામી તેઓની કંપની પર આવ્યા હતા. તેઓએ દિલીપભાઈને જણાવ્યું હતું કે તેઓ ભાગીદારીમાં બાલાજી લેબગ્રોન નામથી કંપની ચલાવે છે, જેની ઓફિસ વરાછામાં મિની બજાર ડાયમંડ વર્લ્ડ ખાતે આવેલી છે. ત્યારે ધંધા માટે પાંચ મશીન ખરીદવાની ઈચ્છા દર્શાવી હતી. એક મશીનના એક કરોડ છ લાખ રૂપિયા લેખે પાંચ મશીનના પાંચ કરોડ ત્રીસ લાખ રૂપિયા તથા અઢાર ટકા જીએસટીના અલગ ગણવાનું નક્કી કરાયું હતું, જેના પેમેન્ટ પેટે એક કરોડ પંચ્યાસી લાખ રૂપિયા ચૂકવાયા હતા. ત્યાર મુજબ દિલીપભાઈની કંપનીએ ઓર્ડર મુજબ મશીનરી બનાવવાની કામગીરી શરૂ કરી હતી. ત્યારબાદ વધુ પાંચ લાખનું પેમેન્ટ ચૂકવી લેબગ્રોન ડાયમંડની માર્કેટ વેલ્યુ ઓછી હોવાનું કહી ત્રણ મશીન અને બાદમાં બે મશીનનો ઓર્ડર પણ કેન્સલ કરાવી એક કરોડ નેવું લાખ રૂપિયા પરત માંગ્યા હતા.
આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબગ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે. આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી, એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા અને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી સોદો નક્કી કરેલો અને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના બે મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત એક કરોડ સત્તાવન લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધારે લીધા.
આ સમયગાળા દરમિયાન બે ત્રણ દિવસ બાદ રાજકોટના વિક્રમ શિયાળવાએ ગિરીશ અને માધવ સ્વામીના ઈશારે રૂપિયા કઢાવવાનો હવાલો લીધો હતો. વિક્રમ શિયાળવા ભરવાડ વારંવાર ઉઘરાણી કરી ધાકધમકી આપતો હતો, જેથી દિલીપભાઈએ વારાફરતી મળી એક કરોડ નેવું લાખની સામે એક કરોડ છન્નું લાખ રૂપિયા ચૂકવી દીધા હતા. જોકે વિક્રમ શિયાળવા દિલીપભાઈ અને તેમના સગાભાઈ બાબુભાઈ કેવડિયાને કોલ કરી તમે જે રૂપિયા આપ્યા છે તે વ્યાજ અને પેનલ્ટીમાં જમા થયા છે, મુદ્દલ રકમ હજુ બાકી છે એમ કહી ધમકી આપી બાબુભાઈ પાસેથી રોકડા તેત્રીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ ઉપરાંત દમદાટી આપી આંગડિયા મારફતે બીજા એક કરોડ અઠ્ઠાવન લાખ રૂપિયા પડાવી લેવાયા હતા.
એક કરોડ નેવું લાખની કિંમત સામે ત્રણ કરોડ સત્યાસી લાખ રૂપિયા પડાવી લીધા છતાં વીસ લાખ રૂપિયાની માંગ કરી પૈસા આપવાની તેવડ ન હોય તો હું પૈસા આપું, મેડિકલ પરથી ઝેરી દવા ખરીદી લે અને પીને મરી જા, નહીતર તારો એક પગ તૂટેલો છે, બીજો પગ હું તોડી નાખીશ તેવી ધમકી આ ભરવાડ ઈસમ આપતો હતો. જેથી કંટાળી દિલીપભાઈએ ફરિયાદ આપતા ઉત્રાણ પોલીસે માધવપ્રિયદાસ સ્વામીના ભાઈ ગિરીશ લાલજી ભાલાડા, માધવપ્રિયદાસ સ્વામી અને રાજકોટના વિક્રમ શિયાળવા ભરવાડ સામે ગુનો નોંધ્યો હતો.
અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ, તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ, જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી અને સાહેદો જે છે એમને અવારનવાર ધમકી આપતા, ટાંટિયા ભાગી નાખવાની, મારી નાખવાની, જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટીમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભાઈ ભાલારાનો અટક કરવામાં આવેલા છે.
ઉત્રાણ પોલીસે આ કેસમાં માધવપ્રિયદાસ સ્વામીના ભાઈ ગિરીશ ભાલાડાની ધરપકડ કરી છે, જ્યારે વિક્રમ શિયાળવા અને માધવપ્રિયદાસ સ્વામીને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસના જણાવ્યા પ્રમાણે માધવપ્રિયદાસ સ્વામીનું નામ અગાઉ પણ પોલીસ ચોપડે ચમકી ચૂક્યું છે. પૂણાના ડોક્ટર હડિયા સાથે એક પોઈન્ટ ચોત્રીસ કરોડની ઠગાઈ અને કોર્પોરેટર હિમાંશુ રાઉલજી સાથે એક કરોડની ઠગાઈના કેસમાં માધવપ્રિયદાસ સ્વામી મધ્યસ્થની ભૂમિકામાં હતા. અંકલેશ્વરમાં ગૌશાળા ચલાવતા માધવ સ્વામી અને અગાઉના છેતરપિંડીના બે કેસમાં સમાધાનકારીની ભૂમિકા ભજવનાર માધવ સ્વામી એક જ વ્યક્તિ છે કે કેમ તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે.
આરોપીમાં હાલ તો જે આ ગિરીશભાઈ જે છે એમનું તો લગભગ કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં, પણ એમના જે ભાઈ છે કે જે હાલમાં માધવ પ્રિયદાસ સ્વામી તરીકે ઓળખાય છે અને તેમનું સાચું નામ મિતુલભાઈ જે છે, એ એમના વિરુદ્ધમાં ભક્તિનગર પોસ્ટીમાં ગુનો દાખલ થયો છે એવું જાણવા મળેલ છે. વ્યવસાય તો એ સ્વામી બે હજાર આઠથી એ છે એ સ્વામી થઈ ગયેલા છે એવું એમના ભાઈનું કહેવું છે. અવારનવાર એ કે મને મળતા અને આજ છેલ્લે ગૌશાળામાં મળેલા અને એ વખતે આ મશીન લેવાની વાત થતાં અમે બંને ભાઈઓ ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા.
Bureau report, S twenty four news, Surat.